આ આવું કોમ થાય યાર? આ તમે વિચારો કે આ કોમ કરાય? આ હે કરો, આપણે ના નથી કહેતા, તમે કરો ભાઈ, વિકાસના કામો કરો, અમને કોઈ નિસ્બત નથી, બરોબર છે, પણ તમે સારું કોમ કરો.
પતાકડી પેલો તો માલ દે
આ શું કર્યું હવે?
મને પેલી પતાકડી પાસે જા.
હે હા, ના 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 ના.
હા, અઠવાડિયું લાગે એમ કે છે. એ તો અઠવાડિયે અઠવાડિયે એમ કીધો જ જાય છે.
અઠવાડિયે અઠવાડિયે આતી ન જો નહીં કરે અઠવાડિયું. હવે કહેવાનું જગ્યા પર હું બોલ્યો કે અઠવાડિયું તો આપણે મંગળવારથી મંગળવાર 8 દાડા ગણી, અઠવાડિયા માહિતી આલે કે નહીં આલે?
આ બુધવાર પાકો આપણો એમ. 8 દાડા થાય, હાલે કે નહીં હાલે? ત્યાર પછી અને પહેલી પેલી શું છે કે પંચાયત બોડીની બધું સહી નહોતી થઈ, મારા હાડે પેલું પેલે કરીને ડુપ્લિકેટ કરીને સહી કરીને બોડી બનાવી દીધી, ખબર તમને?
અત્યારે આ નાળા પર કોઈ જતું જ નથી ને, જવાય પણ નહીં ને, સાંભળ્યું ને, જવાય જ નહીં. આ નાળા પર જવાય જ નહીં. આ 2023-24નું એટલે માની લો ને, આ 25 એટલે 2023-24નું છે. આ એક વર્ષ થયું, આ એક વર્ષમાં આ હાલત, એક વર્ષની અંદર આ હાલત. આ સરકાર પાસે ફરી નવી ગ્રાન્ટ મોકવા જવી પડે આપણે, હમણાં ના સરકાર પાસે આપણે ગ્રાન્ટ મોકવા જવી પડે.
આ વજનવાળી તો આખું પોલું છે,
હા,
પોલું છે આખું, ખાલી 1.5 ઇંચનું ભરાય છે ને, એનું પડ એટલું જ ઊભું છે, બાકી બધું વહી ગયું બધું.
હા ભગત, તમે અમે કેટલા ટ્રેક્ટર હું નાખેલું ડસ્ટ કે કેટલું નાખેલું? 4 ટ્રેક્ટર તમે ડસ્ટ રિપેરિંગ કર્યું તમારી જાતને ખર્ચે ને? અરવિંદભાઈ તમે ને એમ બે જણે લો, જાતે એમને પબ્લિકને જવા માટે એમને તોય આ રહ્યું નથી.
રાખવાથી રે.